ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ, ગુરુર સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તમેવ માતા ચ પિતા ત્વમેવ, તમેવ બંધો સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવમ. બોલો સનાતન ધર્મ કી. ભારતની નારી શક્તિનો સંત અને મહંત સમાજ કી, ભારત માતા કી જય. આપણા ભગવાન માનો જેમને પાવન પગલા કર્યા છે અને આ ભૂમિને પવિત્ર કરી છે એવા આદરણીય સન્માનીય, એવા તો કોઈ શબ્દો જ નથી સંતોને શણગારવા માટે, છતાં પણ એમના ચરણોમાં વંદન કરી પૂજ્ય જ્ઞાનેશ્વરજી મહારાજ. આજના મંગલ અવસરમાં પૂજ્ય મહારાજના પાવન પગલા થયા છે. એ અમારા ધામડી ગામ પવિત્ર ભૂમિ અને આ આશ્રમનું કંઈક હજુ સારું થવાનું છે, એનું કોન્ક્રીટનું પગથિયું તૈયાર થઈ રહ્યું છે અને એમાં બહુ આદરણીય છે, વંદનીય છે. બધા કંપાઓમાં હું ખૂબ ગયેલો છું અને સીધે સીધો ઇમારતી લાકડાની સાથે જેમનો સંબંધ છે એવા તમામે તમામ આપણા ખીમજી બાપા રહ્યા અહીંયા, એ આપણા નાના ભગવાન જ છે સમાજના. અને એટલા માટે સમસ્ત કચ્છી સમાજ તરફથી આવેલા ભાઈઓ, બહેનો, દીકરીઓ, વડીલો સૌને દોલતરામ મહારાજના લાખ લાખ વંદન સાથે પૂજ્ય જ્ઞાનેશ્વર મહારાજ કી જય.
ખૂબ અહોભાગ્ય છે અમારા વીરચંદ બાપાના પરિવાર આદરણીય શ્રી જયંતિલાલભાઈ, શંકરલાલ, શામળભાઈ, ધામડી ગામ પરિવાર, હાલના નવયુવાન પ્રમુખ શ્રી ભરતભાઈ અને ચાર તાલુકાના પ્રમુખ પણ હમણે આવ્યા, એમને પણ આપણે ફૂલારથી વધાર્યા છીએ. મને યાદ છે ત્યાં સુધી ખૂબ નાની ઉંમરથી મારે અહીંયા આવવાનું થયું હતું. એ વખત તો રોડ સિંગલ પટ્ટીનો હતો અને લગભગ ઓગણીસો ને એંશીની સાલથી હું અહીંયા આવતો તો મારી દોતીવાડા સરકારે દમણગંગાથી મારી ટ્રાન્સફર થયેલી હતી. પરિચય આપી હતી બે મિનિટ. હું ગવર્મેન્ટ પેન્શનર છું. હું જીવે ત્યાં સુધી ખાડો ખોદવાના સરકાર પૈસા આલવાની છે. સમાધિ આલો તો તમારે જેમ કરવું એમ કરજો, પછી મારે જોવાનું નહીં, પછી તમારે બધાને જોવાનું શું કરવું એ મને ચો લઈ જાઓ હોય એ બાજી તમારા હાથમાં આવશે. પછી બાપુને વંદન કરી. વિશ્વ ભારતીબેન ગ્રેજ્યુએટ છે, મારી દીકરી છે, એ સંન્યાસી છે. પણ મેં એને કહ્યું કે હું સંસારમાં રહી ભક્તિ કરી છે, તારી ઉંમર થશે એટલે તારે જે કપડાં હોય પહેરવો એ પહેરજે, પણ તારું મન રંગાનું છે, હવે કપડાં ગમે તે પહેરે તો કોઈ ફેર પડવાનો નથી. એક દીકરો છે મીડિયમ ઇંગ્લિશમાં B civil B civil engineer છે, એ પણ સમાજની જ સેવા કરે છે. આપણે નોકરી નહીં કરવી, મેં કરી છે એટલે હું હાથ જોડી ગયો છું. એમાં હાથ જોડ્યા હતા છૂટવા બોલે. અને એના મિસી છે બી એલ એલ બી છે. મારો અધ્યાય પૂરો થઈ ગયો. સમાજની સાથે આ પંચોતેર વર્ષ મારી ઉંમરના થયા છે.